યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે 2-3 દિવસ પછી વાડી આવ્યા, થોડીક બરાબર જેવું નીકળ્યું એટલે. ને રસ્તામાં તો પાણી જાય જોરદાર, પાછો તમને રિટર્ન જાય ત્યારે હું બતાવીશ. તો આજે આપણે થોડુંક વાડીની મુલાકાત લઈ લઈએ કે દવા છાંટીને પછી આવ્યા હતા વચમાં એકાદી ફેરી, પણ ખેતરમાં નહોતા ગયા આપણે. ને આજે તડકી નીકળી છે, ઘડીક રેડા રપટા ચાલુ છે ને આમ વાતાવરણ મસ્ત છે. ઘડીક તડકી આવી, પછી વરસાદ એ અંધાર તો છે જ. અને આપણે કૂવો થઈ ગયો છે પાછો ઓવરફ્લો, તો એ તમને જરીક બતાવું તો કેટલું પાણી કૂવામાંથી જાય. કાઢિયા સુધી પાણી પહોંચી ગયું અને અત્યારે કાઢિયામાંથી પાણી જાય છે એક મોટર ઉપરનું. ધોમ ધોખાર પાણી. હવે આ પાણી જ્યાં સુધી પાછી મોટરો ચાલુ નહીં થાય ને ત્યાં સુધી પાણી આપણી વાડીમાંથી નીકળ્યા કરશે. અને આ વખતે આપણે આ કંઈ ગારીમાં મોલાપાને દયાથી આમાં કંઈ આપણે નુકસાની નથી આવી, નકર દર વર્ષે આપણે આમાં રિપેરિંગ કામ ચાલુ જ હોય. ને પાણી આમાં વહી ગયું છે સારામાં સારું ઊંચું, સારામાં સારી સેલ વહી ગઈ. તો આ વખતે આપણે આમાં કંઈ ગારીમાં નુકસાની નથી, એટલે સારું છે એ. હવે લગભગ વાંધો ન આવે, કેમ કે હવે થોડુંક શેઢામાં ખડબડ ને ઉગી ગયું હોય ને, એટલે લગભગ હવે પહેલાં એક કે બે સેલવા તકલીફ થાય, પછી વાંધો ન આવે. ને હવે આપણે થોડુંક આનું કરો આટો મારી લઈએ આપણે બોરડીના બગીચામાં. મેં તમને મિત્રો પહેલાંય કીધું હતું કે આપણે બોરડીમાં હવે આમાં અંદર આમ માંડવી વાવી તો દીધી, પણ હવે દાડે દી આનું જે મોસમ ઢુકડી આવી આનું ટેન્શન વધતું જાય છે કે આને હવે કાઢશું કેમ. હવે આ વખતે આપણે ભૂલ થઈ ગઈ આમાં વાવેતર કરવાની, આવતે વર્ષે રજા રાખી દેવાની છે. મેં તમને પહેલાંય બતાવ્યું હતું કે મોર બોરડીના મોર થઈ ગયા ચાલુ, જો ખીલવા મીંડા છે બહાર ફૂલ હવે આના. હજી આજે 21 તારીખ થઈ છે, એટલે આ મહિનાના હજી 9 દિવસ છે. આ મહિનો પૂરો થાય ને તો મને લાગે આવી જાય. બાકી આ સપ્ટેમ્બર માસમાં તો જોરદાર હોય. મોસમ બી આપણી પાસે ઝીણા ઝીણા થઈ ગયા ચાલુ, હજી છે મોટા ઘણા આમાં.
ને આ ગિરનાર માંડવી થઈ ગઈ છે મસ્ત આપણી. અને જો આપણે આગળ જવું નથી, પણ ત્યાં હું તમને બતાવું, આપણે આંબાની કલમોનું રોપણ કર્યું હતું, એ મસ્ત અત્યારે વાતાવરણ સારું છે એટલે ગઈ ગઈ છે. અને મિત્રો વરસાદ થઈ ગયો ચાલુ, તો થોડીક વાર પૂરતા આપણે વયા જઈએ વાડી છે, એકાદા બે તોડી લઈ. આ છે ને બહુ ખાસ મીઠાશવાળા નથી, પણ આમ મજા આવી જાય, ટાઈમપાસ થઈ જાય આપણે મોસંબી એક બે ખાઈ લીધો. ને પહેલાં આપણે આને પીળાય થવા દીધા હતા, પણ પીળા થાય ને પછી તો એમાં રસ આવ નીકળી જાય, ખાલી કલર જ રહે. થોડાક આવા કાચા હોય ખાઈ તો મજા આવે. મિત્રો વરસાદી વાતાવરણ થઈ ગયું નવું ને વરસાદ આવે છે સારામાં સારો. એટલે વયા જઈએ થોડીક પાછી ઓસરીમાં, પછી ખેતરમાં આટો મારવા જાઉં. ખેતરમાં થોડુંક ઈયળનું પ્રમાણ હોય એવું લાગે છે, એ અંદર ખેતરમાં ગયા પછી તમને બતાવું ને આપણે જે પ્રાઇક્સરનું રિઝલ્ટ કેવું આવ્યું એ હું તમને બતાવું. મેડમ અહીંયા બેસી ગયા છે ઇન્ડોરે, કેમ કે આ ટાયર લઈને આવીને થાકી ગયા. આપણું આ ટાયર સેટ ઘરેથી માથે ઉપાડતી આવી, માથે આપણે ગાડીમાંથી ઉતર્યા ત્યાંથી. ટાયરમાં વજન છે ઘણું. હવે આપણે આ મોસંબી ખાઈ લઈએ થોડા, બે એક એક સાઈલ ઉતારીને
ધોવાનું છે બધું બરાબર રાખવાનું.
ધોતી આવી તો સરી લેતી આવી સાઈલ. અત્યારે મિત્રો વાડી આમ મજા આવે, પણ બધું આવું ગંધારું હોય ને, આ બધી પાંદડા બાંદડા ગમે એટલા સાફ સફાઈ કરો પણ હરખું થાય નહીં. વાડી ઘડીક વાર તડકી આવી હતી મસ્ત, પાછો થઈ ગયો વરસાદ ચાલુ. તો સુલતાના ઉતારી આવી મોસંબી. પહેલાં હું બે લઈ આવ્યો તો એને હવા જ લાગ્યો કે હજી થોડાક ઉતારી આવું.
ઘણા બધા ઉતારી લીધા.
ઘણા બધા ઉતરી ગયા છે.
હજી તો ચાચા છે.
તો ચાલો મિત્રો, થોડોક પવન છે, થોડોક વધારે છે પવન, તો એ થોડોક આપણે અવાજમાં થોડીક તકલીફ થાય, પણ હવે જે ખેતરમાં જરીક આંટો મારી આવીએ આપણે કે કઈ રીતનું છે વાતાવરણ. તો આવી વરસાદ પડી ગયો જોરદાર ને પાછી તડકી આવી ગઈ. તો મિત્રો આ રીતની માંડવી આપણી થઈ ગઈ છે. થોડીક પ્રાઇક્સરનું રિઝલ્ટ તો મળ્યું, નવા પાંદડા બધા સારા નીકળ્યા, પણ થોડુંક ઈયળનું પ્રમાણ છે એટલે એ પાંદડા શું છે ખાઈ ગયા હોય ને એટલે થોડુંક સારું ન લાગે. હવે જો આ બે ઠેકાણે થોડુંક માંડવી કરકાઈ છે, ત્યાં જોઈ આવીએ આપણે.
તુવેરને પાણી લાગ્યું છે, પણ હવે શું થાય, થોડીક મોટી તો થઈ ગઈ છે. નીચેના પાંદડા બધા ખરાબ થયા છે હવે, એટલેથી બચી જાય તો સારું. આમાં ઈયળું કંઈ દેખાતી નથી, પણ ખાધી ગયેલ છે. તો એટલામાં જો ક્યાંક ક્યાંક માંડવી કરકાય, એમાં છે ને નવી કોરામીણું બધી ઈયળ ખાઈ ગઈ છે. તો ખરી ઈયળ જો રે, લશ્કરી ઈયળ કે ને એ પ્રકારની બધી કલરની હોય આમાં એ આવી ગઈ. બાકી માંડવીનો કોર છે ખોરું સારું છે એમ તો. એક બે ગુંડામાં ઈયળનું પ્રમાણ રહી ગયું છે ને તુવેર કટોકટી અવસ્થામાં છે. નીચેના પાંદડા તો બધા બગડવા માંડ્યા છે. તો મિત્રો આ રીતનું છે આપણું માંડવીનું કામકાજ. અને આમાં વરાપ થાય એટલે પહેલું આમાં કામ આપણે થાય નાશક અને ઈયળનો ડોઝ મારવાનો. એ કામ પહેલાં કરીને પછી નેદવાનું કામ. હજી આમાં નેદ પાછું દેખાય છે એટલે એ બધું કામ કરવાનું થાય. તો ચાલો મિત્રો, વાગી ગયા છે 10:30 11 જેવું. હજી આપણે હાલીને જાઉં રસ્તામાં, તમને હું આપણો રસ્તો કેવો થઈ ગયો એ હું તમને બતાવીશ, કેવું પાણી નીકળ્યું એ. તો મિત્રો આપણે થઈ ગયા ઘેરે જવા માટે હાલતા ગાડીમાં. અને આ રીતનું કંઈક હવે આપણે આ ગાડીમાં પાણી છે. હવે એટલું એટલું પાણી તો ચાલુ જ રહે આમાં. હા, એ તો જમીનમાંથી એ રે આવે જો બડબડિયા બોલે, એટલે આમાં પાણી વધશે હજી, આમાં તડકો પડશે ને એમ. ને રસ્તો પછી આગળ જતા તો હવે તમને બતાવું કે પહેલાં તો આપણે ટ્રેક્ટર કાઢી લીધું હતું, પણ હવે ટ્રેક્ટર કાઢવું અઘરું પડી જાય. હવે પાણી હુકાશે તે પછી મેળ આવશે. ને સુલકીએ બે હાથમાં ઉપાડી લીધી ઠેલી. ઠેલીમાં શું ભર્યું બધું?
તુલસી, પોપિયો અને ઓલી તુલસી.
એક નારિયેળ લીધું, બે તુલસી છોડવા તિલક, આમાં પોપિયા, આમાં પોપિયા અને મોસંબી ને બધું ભરી લીધું આમાં.
આમાં ફ્રૂટ છે, કંટોલા છે,
તો વાડી આવી એટલે થોડું ઘણું આપણે ઝાડવા છે એટલે થોડુંક કંઈક ખાવાય મળી જાય. જો ત્યાં બે પોપિયા ખાઈ લીધા, મોસંબી ખાઈ લીધું, જમરૂ, એટલે એવું બધું ઝાડવા હોય તો મજા આવે.
જમરૂ.
વાડી આવ્યા હોય તો એમને ભૂખા ન રહી. બાકી વાડીએ કંઈ ઝાડવા ન હોય ને આ રીતના વાડી આવે તો પછી બજારેથી પડીકા લઈ આવવા પડે ખાવાના એવા હોય તો.
પડીકા તો ક્યાં આપણે કોઈ દીધા લીધા.
તો આપણે તો આ વાડી એટલે જ થોડાક ઝાડવા વાવ્યા. હવે આપણે પાસે જગ્યા 11 વીઘા થોડી જગ્યા કહેવાય, આમ નાના ખેડૂત, પણ એમાંય ઝાડવાનું વાવેતર આપણે ઘણું બધું કરી નાખ્યું. દર વર્ષે આપણે એમાં ઝાડવાનું વાવેતર વધે, ઝાડવા કાઢતા નથી આપણે, કારણ કે ઝાડનો આપને શોખ છે. તમારા બધા વિડીયામાં જોતા જઈશું કે ઝાડનું વાવેતર આપણે કરતા જ હોઈએ. હજી એમાં ઘણા આંબાય વાવવાના છે. પછી માળિયા વાડી છે, એમાંય આપણે માળિયા જેવો જ આપણે અવણિયા જેવો જ માળિયા બધા ફ્રૂટના ઝાડવા વાવી દેવા, એટલે વાડીએ ગયા હોય ને મજા આવે, કંઈક ખાવા મળી જવું જોઈએ. બાકી આપણે આ વાડીનો રસ્તો છે આવો. તો મિત્રો તડકી આવી છે જોરદારની જોવાની. અને બીજી એક વાત કરું મિત્રો કે આપણે આ યુટ્યુબ ચેનલ ચલાવીએ ને એને લગભગ 2 વર્ષ ઉપર થઈ ગયું આપણું રેગ્યુલર કન્ટિન્યુ આપણે વિડીયા મૂકીએ એમાં. પણ છતાંય આપણા જે સબસ્ક્રાઈબર 1725 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, પણ વોચ ટાઈમ આપણો પાછો માઇનસ થતો જાય છે. એટલે મારા થોડાક સબસ્ક્રાઈબ મિત્રોને થોડીક વિનંતી, મારા વિડીયો તમે થોડાક પૂરેપૂરા જોજો. 10, 5, 15 મિનિટનો જે વિડીયો હોય તો મારે શું છે, વોચ ટાઈમ પૂરો થાય તો આપણી મોનિટાઈઝ ચેનલ થઈ જાય. બાકી અત્યાર સુધી તો આમાં 2 વર્ષથી આપણે મહેનત કરીએ ને આ વિડીયો ઉતારવો એમ કંઈ મિત્રો ઓલું નથી કે ખાલી આપણે આ મોબાઈલથી શૂટિંગ કરી લીધું. તે પછી આમાં પાછું ઘણું એડિટિંગ ને બધું આ છે ને થંબલ બંબલ બનાવવું પડે. રાતના થાકી ગયા હોય તોય આપણો વિડીયો રાતના કમ્પ્લીટ કરવો પડે. એટલે થોડુંક અઘરી વસ્તુ છે. ફ્રી હોય ત્યારે વાંધો નહીં, પણ મોસમમાન હોય ત્યારે આપણે વિડીયો બનાવવાની મજા આવે, બધું કામકાજ મળતું હોય, પણ પાછું એડિટિંગ કરીને અપલોડ કરવામાં થોડોક વાર લાગી જાય આપણને. એટલે થોડીક આમાં મહેનત છે. તો દરેક મિત્રોને મારી વિનંતી કે મારા વિડીયો તમે પૂરેપૂરા જોજો. તો મિત્રો જે આપણા રેગ્યુલર આપણા મિત્રો વિડીયો જુએ છે એ તો કન્ટિન્યુ આપણા વિડીયો જોતા જ રહે છે અને ઘણા એને ફોન આવે ને કોમેન્ટ આવતી હોય. પણ મિત્રો તમે થોડોક તમારા મિત્રો મંડળમાં શેર કરો એટલે મારી ચેનલ થોડીક ગ્રો થાય એવી થોડીક તમારી અપેક્ષા રાખું. અને બાકી આપણે પહોંચી ગયા છે અત્યારે આપણે આવા ડેન્જર રસ્તામાં, પાણી જાય છે જોરદારનું. આપણે આ કૂવામાંથી પાણી નીકળે ને એ જો અહીંથી જ પાણી આવે, એ બધું પાણી અહીંયા આવે. ને આપણે આ નાની ગારીનું પાણી અત્યારે જોરદાર આવે. હવે આ પાણીનો વધારો થાય, આમાં ઘટાડો નહીં થાય આગળ. હવે આ રસ્તો આપણે રિપેર કરતાં તો બહુ વાર લાગી જાય. પછી આમાં સેવારને થઈ જાય ને પછી તકલીફ થાય મિત્રો આમાં. બાકી ત્યાં સુધી તો વાંધો નથી, મજા આવે એવું છે. બાકી અત્યારે આ બધી સીમની સીન સિનેરી હોય એક નંબર. બાકી જોકે આપણે અહીંયા ગીર નથી, જંગલ નથી, પણ છતાંય આ બધું એમ જોયેલા આપણને એમ લાગે ગીરના જંગલ જેવું.
તો ચાલો મિત્રો, હવે આજના વિડીયોમાં એટલું જ. હજી આપણે રસ્તાનું બધું ઘણું એમ તો જોયા જેવું છે, પણ હવે તો વિડીયો આપણો લાંબો થઈ જાય ને અહીંથી ડાયરેક્ટ આપણે જવાનું છે હવે માળિયા વાડીએ, કેમ કે ત્યાં કાલે ભયંકર સેલ વહી ગઈ છે, એટલે ત્યાં આપણે જોઈ આવીએ, કેમ કે એ આપણને એ દેશનો જે અનુભવ નથી કે કેટલું પાણી ગારીમાં આવે ને આપણા ખેતરમાં સલે પાણી, એટલે એ બધું અત્યારે આગળ જઈને નિરીક્ષણ કરી કે આપણે બીજા નેક્સ્ટ વિડીયામાં એ વાડીની તમને હું બતાવીશ બધું. ને આ વિડીયામાં બસ અહીંયાથી આપણે આ વિડીયો પૂરો કરી. તમારા વિડીયો તમે જોતા રહેજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.